નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું સાચા મનથી સ્વાગત છે આપણા ચેનલ પર. મિત્રો, પૂરા 90 વર્ષના લાંબા સમય પછી 12 એપ્રિલ શનિવારના રોજ ચૈત્ર પૂર્ણિમાનું ચંદ્ર એક દિવ્ય યોગ લઈને આવી રહ્યું છે. આ ખાસ દિવસે માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી 12 રાશિમાંથી 4 રાશિઓનું નસીબ અચાનક બદલાવાની શક્યતા છે. હા મિત્રો, 12 એપ્રિલના રોજ માતા લક્ષ્મીના આશીર્વાદથી એક અનોખો અને દુર્લભ મહાલક્ષ્મી યોગ બનવા જઈ રહ્યું છે, જે છેલ્લા 90 વર્ષોમાં પહેલી વખત બની રહ્યો છે. આ શુભ યોગનો અસર માત્ર 4 ખાસ રાશિઓ પર પડશે અને તે રાશિના જાતકોને લોટરી જેવી ખુશખબરી મળવાની છે. આ 4 ભાગ્યશાળી રાશિઓ પર ધનની દેવી માતા લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે. પૂર્ણિમાના દિવસે સ્વયં માતા લક્ષ્મી તેમના ઘરમાં પધારશે, જેના કારણે તેમના જીવનની તમામ મુશ્કેલીઓ અને આર્થિક તકલીફોનું સમાધાન થશે. માતા લક્ષ્મીની કૃપાથી તેમના જીવનમાં અનંત સમૃદ્ધિ અને ખુશીઓ પ્રવેશ કરશે. હવે પ્રશ્ન એ છે કે આ કઈ એવી 4 રાશિઓ છે જેમનું નસીબ આ દિવસે ચમકી ઉઠશે? કોને મળશે કરોડપતિ બનવાનો સુવર્ણ અવસર? 12 એપ્રિલના રોજ બનનાર આ મહાયોગ કેવી રીતે લાવશે આ રાશિઓ માટે શુભ સંકેત? આ વિડીયોમાં અમે તમને એ 4 લકી રાશિઓ વિશે વિગતે જણાવીશું જેના પર ધનવર્ષા થવાની છે. એટલે અમારી વિનંતી છે કે વિડીયો પૂર્ણ જુઓ, એક સેકન્ડ પણ ચૂકી ન જશો, કારણ કે આ માહિતી તે 4 રાશિના જાતકો માટે અતિ મહત્વપૂર્ણ છે. વિડીયો શરૂ કરતા પહેલા અમે આપની પાસે એક નાની વિનંતી કરીએ છીએ, જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત હોય તો આ વિડીયોને લાઇક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં લખો જય માતા લક્ષ્મી, જેથી તેમનો આશીર્વાદ આપ સુધી પહોંચે. અને હા, આ વિડીયોને તમારા પરિવારજનો અને મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો, જેથી તેઓ પણ અદ્ભુત માહિતીનો લાભ લઈ શકે. ધાર્મિક માન્યતા મુજબ જો આ પાવન તિથિએ ભગવાન વિષ્ણુજીની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે તો જીવનમાંથી ગરીબી દૂર થાય છે અને સુખ શાંતિ તથા ઐશ્વર્યમાં સતત વધારો થાય છે. તમને જણાવી દઈએ કે વૈદિક પંચાંગ મુજબ ચૈત્ર પૂર્ણિમાની તિથિ 12 એપ્રિલની રાત્રે 3:21 વાગ્યાથી શરૂ થઈ રહી છે અને 13 એપ્રિલની સવારે 5:51 વાગ્યે પૂર્ણ થશે. હિન્દુ ધર્મમાં તિથિની ગણના સૂર્યોદય પછી કરવામાં આવે છે, એટલે આ વખતે ચૈત્ર પૂર્ણિમાનું પર્વ 12 એપ્રિલે જ મનાવાશે. આ દિવસે ચંદ્રનો ઉદય સાંજે 6:18 વાગ્યે થશે.
ધર્મગ્રંથોમાં એ પણ લખાયું છે કે જો ચૈત્ર પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન કરીને ભગવાન શિવજીની આરાધના કરવામાં આવે તો મનુષ્યના ભૂતકાળના પાપો પણ નાશ પામે છે અને તેને અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્યફળ મળે છે. આ વખતની ચૈત્ર પૂર્ણિમા ઘણા શુભ યોગો સાથે આવી રહી છે, જેમ કે ભદ્રાવાસ યોગ, હસ્ત અને ચિત્તા નક્ષત્ર તેમજ અભિજીત મુહૂર્ત અને હર્ષણ યોગનો અનોખો સંયોગ બની રહ્યો છે. આ બધા યોગો દરમિયાન ગંગા સ્નાન અને શિવપૂજા કરવાથી સાધકને અક્ષય પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. ચાલો હવે વાત કરીએ તે 4 ભાગ્યશાળી રાશિઓની, જેમના માટે આ પૂર્ણિમા એક દુર્લભ અને દિવ્ય મહાશુભ યોગ લઈને આવી છે. મહાલક્ષ્મી યોગના પ્રભાવથી આ 4 રાશિઓનું નસીબ ખુલવા જઈ રહ્યું છે અને આ લોકો ધન અને સમૃદ્ધિથી ભરાઈ જશે. હા મિત્રો, આવો શુભ સંયોગ જીવનમાં ખૂબ ઓછો આવે છે, જ્યારે સ્વયં માતા લક્ષ્મી ચોક્કસ રાશિઓ પર પોતાની અનંત કૃપા વરસાવે છે. અને આ વખતે એવી 4 રાશિઓ છે જેમના પર માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે અને પોતાના બંને હાથોથી ધનવર્ષા કરવા માટે તૈયાર છે. તો ચાલો હવે જાણીએ કે કઈ છે એ 4 રાશિઓ જેમના જીવનમાં આ પૂર્ણિમાના દિવસે કરોડોની આવક, ધનવર્ષા અને ભાગ્યોદય નિશ્ચિત છે. જેમ કે આપણે જાણીએ છીએ, માતા લક્ષ્મી ધન અને ઐશ્વર્યની અધિષ્ઠાત્રી દેવી છે. ધર્મગ્રંથો અને પુરાણો અનુસાર જેમના પર માતા લક્ષ્મીની કૃપા થાય છે ત્યાં ક્યારે ધન સંપત્તિની કમી રહેતી નથી. પરંતુ શું તમે જાણો છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવે છે? કહેવાય છે કે તે એક જ જગ્યા પર વધારે સમય ટકી નથી શકતી અને એ કારણે જ મનુષ્યના જીવનમાં આર્થિક ઉતારચઢાવ આવતા રહે છે. એટલે લોકો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાય કરે છે, પૂજા, વ્રત, મંત્રજાપ અને દાન, જેથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય અને તેમનું જીવન સુખ સંપત્તિથી ભરાઈ જાય છે. આજના સમયમાં સૌથી મોટી સમસ્યા છે આર્થિક તંગી, જે દરેકના જીવનમાં ક્યાંક ને ક્યાંક અવરોધ ઊભા કરે છે. સાથે સાથે ગ્રહો અને નક્ષત્રોની ચાલ પણ મનુષ્યના જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. એ જ કારણ છે કે લોકો પોતાના ભવિષ્ય વિશે હંમેશા જિજ્ઞાસુ રહે છે. અને આ વખતે જે વિશેષ મહાસંયોગ બની રહ્યો છે તેમાં માતા લક્ષ્મી 12 રાશિઓમાંથી માત્ર 4 રાશિઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવા જઈ રહી છે. આ 4 રાશિઓના તારાઓમાં માલામાલ બનવાની છે.
જેમ કે પહેલા પણ જણાવાયું છે, ગ્રહોની ગતિ આપણા જીવન પર સીધી અસર કરે છે. ક્યારેક કોઈ ગ્રહનું સ્થાન બદલ સુખ લઈ આવે છે તો ક્યારેક દુઃખ પણ. પણ આ વખતે ગ્રહો અને નક્ષત્રોની વિશેષ સ્થિતિથી જે યોગ બન્યો છે, તે આ 4 રાશિઓ માટે સુવર્ણ અવસર લઈને આવ્યો છે. તો મિત્રો, હવે એ ક્ષણ આવી ગઈ છે જ્યારે અમે તમને એ 4 ભાગ્યશાળી રાશિઓના નામ કહેવા જઈ રહ્યા છીએ, જેમના જીવનમાં આ પૂર્ણિમાએ માતા લક્ષ્મીનું આગમન થનાર છે. આ રાશિના જાતકોને અપૂર્વ સુખ, સમૃદ્ધિ અને ધન પ્રાપ્તિ થવાની છે. તો ચાલો હવે શરૂઆત કરીએ અને જાણીએ કે આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, હવે તમારા જીવનમાં મોટા અને સકારાત્મક ફેરફારો આવવાના છે. ખાસ કરીને જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. નવી યોજના શરૂ કરવા માટે આ યોગ્ય સમય છે અને તમારી મહેનતનું પરિણામ આશા કરતાં વધુ મળશે. તમારું આત્મવિશ્વાસ વધશે, જેનાથી તમારા વ્યક્તિત્વમાં નવી ઊર્જા આવશે. કાર્યક્ષેત્રમાં તમારી ઓળખ અને પ્રભાવ વધશે અને તમારા પ્રયત્નો માટે ખુલ્લા મનથી પ્રશંસા મળશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને પરિવાર જીવનમાં પણ ખુશીઓ આવશે. હનુમાનજીના આશીર્વાદથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થતી દેખાશે અને આ શુભ સમય તમને આંતરિક આનંદ આપશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય પ્રગતિ અને સફળતા માટે ઉત્તમ છે. તમને કોઈ એવી ખુશખબર મળી શકે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. સંતાન સુખના યોગ પણ બનતા જોવા મળે છે. હવે તમારા જીવનમાં એક શુભ અને કલ્યાણકારી સમય શરૂ થયો છે અને બહુ જલ્દી તમે અનુભવશો કે તમારું જીવન કેટલી ઝડપથી અને સકારાત્મક રીતે બદલાઈ રહ્યું છે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. હનુમાનજી તમારી પર ખૂબ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમને સતત લાભ જ લાભ થશે. હવે તમારું આર્થિક પાસું મજબૂત બનશે અને વેપારમાં પણ વૃદ્ધિના યોગ છે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અનુકૂળ છે. અભ્યાસમાં સફળતા મળશે અને ઇચ્છિત પરિણામો મળશે. નોકરી કરતા લોકો માટે કાર્યસ્થળ પર પ્રશંસા અને સારી તકો મળશે. કોઈ અનુભવી અથવા વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહ લેવાથી ખાસ લાભ થશે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનસંપત્તિમાં વધારો થવાની શક્યતા છે.
પરિવારમાં ખુશહાલી અને શાંતિનું વાતાવરણ રહેશે. કન્યા રાશિના લોકો માટે આ સમય ઉત્તમ તકો ભરેલો છે, તેનો પૂરતો લાભ લો. હવે હનુમાનજી તમારા જીવનમાં એક મોટો સકારાત્મક ફેરફાર લાવવા જઈ રહ્યા છે, જે તમને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. હનુમાનજીની વિશેષ કૃપાથી તમને આર્થિક રીતે મોટો લાભ થઈ શકે છે. હનુમાનજી તમારા જીવનમાં કંઈક રીતે ધન પ્રાપ્તિના માર્ગ ખોલશે. હવે તમારા જીવનમાં આનંદ અને સંતોષનો અનુભવ થવાની સંભાવના છે. તમારા પ્રિયજનો તરફથી સાચો પ્રેમ અને સમર્પણ પણ વધુ સ્પષ્ટ રીતે જોવા મળશે. વ્યવસાયમાં તમને નોંધપાત્ર નફો થશે અને જેના કાર્યોમાં અડચણો આવી રહી હતી તે હવે એક પછી એક પૂર્ણ થવા લાગશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. ખાસ કરીને કાર્ય અથવા બિઝનેસ સંદર્ભેમાં થતી મુસાફરીઓ ફાયદાકારક સાબિત થશે. તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે અને નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વધારાની શુભ સૂચનાઓ મળી શકે છે. જે લોકો નવા ધંધાની શરૂઆત કરવા ઈચ્છે છે તેમના માટે પણ આ સમય અનુકૂળ છે, કારણ કે હાલની ગ્રહ સ્થિતિ તમારા સંપૂર્ણ પક્ષમાં છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો આવવાના છે. હવે તમે મોટી સફળતાઓ તરફ આગળ વધશો અને તમારું જીવન નવી ઊંચાઈઓ સુધી પહોંચશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આનંદની વાત છે કે હવે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર વરસવા જઈ રહી છે. હા મિત્રો, આ સમય દરમિયાન હનુમાનજીની વિશેષ કૃપા કુંભ રાશિ પર બની છે, જેના કારણે તમારા જીવનમાં રહેલી પીડા, સમસ્યાઓ અને વિઘ્નો હવે હળવા થવા જઈ રહ્યા છે. જે કામો લાંબા સમયથી અટવાયેલા હતા તે હવે સફળતાની દિશામાં આગળ વધશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હતા તો હવે તે પૈસા પાછા મળવાની સંભાવના વધુ છે. તમે દેવાથી મુક્ત થવામાં સફળ થશો અને તમારી મહેનતનું ફળ મળવાનું શરૂ થશે. સામાજિક માનસન્માનમાં વધારો થશે અને આર્થિક સ્થિતિમાં પણ ધીમે ધીમે મજબૂતી આવશે. વ્યાપારમાં અચાનક નફો થવાની શક્યતા છે અને ઘરમાં પણ શાંતિપૂર્ણ અને આનંદમય વાતાવરણ રહેશે. કુંભ રાશિના જાતકોને સલાહ છે કે તેઓ પોતાના ગુસ્સા અને ચીડચીડા સ્વભાવ પર કાબૂ રાખે, તે જ તમારા હિતમાં રહેશે. સાથે જ નવા વાહન અથવા નવા ઘર ખરીદવાનું યોગ પણ બની રહ્યો છે.
એવું કહી શકાય કે સમય હવે તમારા પક્ષમાં આવી રહ્યો છે. હનુમાનજીના આશીર્વાદથી કુંભ રાશિ માટે ધનલાભ, પ્રગતિ અને સફળતાના નવા દ્વાર ખુલવા જઈ રહ્યા છે અને તમે જીવનમાં ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત કરશો. મિત્રો, આ રહી તે 4 ભાગ્યશાળી રાશિઓ જેમના જીવનમાં હવે એ સમય આવી રહ્યો છે જ્યારે તેઓ કરોડોની સંપત્તિ અને અત્યંત સફળતાના હકદાર બનશે. જીવનમાં એવું સુખ, સમૃદ્ધિ અને આનંદ આવશે કે જે બધું બદલાવી નાખશે. અમે કામના કરીએ છીએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારા પર બન્યા રહે. મિત્રો, તમને નમ્ર વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતા લક્ષ્મી.